એ ભૂતળી, આજ તું નહીં તૈયાર થઈ? મને તો એમ કે તું હરખી તૈયાર થઈને આવીશ.
ના રે ના, આજ નવરાત્રી પહેલો દી હતો ને, મેં કીધું રેવા દે, મારે તૈયાર નહીં થાવ. તું કેમ નથી તૈયાર?
એ ભૂતળી, માર પાસે નવરાત્રી નવ દીના જ કપડાં હે, દહમા દીના કપડાં હતા ને તો મેં કીધું રેવા દે, પેલા દીએ નહીં થાવ ને વાહે બીજા નવ દી તૈયાર થાઈશ.
એમ કપડા નતા ને તાર તૈયાર થાઉં તો મન કહેવાય ને, હું દહ દી તૈયાર થાઉં તોય ખૂટે એમ નથી. કઈ તો દઉં હવે, ચમ મંગવા આવવાની ઉમે?
ના રે ના ભૂતળી, પછી ના આવી. ફેન્સી બેન, તમે કેમ ન તૈયાર થયા આજે? આજે મારી પાર્લર વાળી ના આવી ને એટલે મેં કીધું તૈયાર નથી થવું મારે.
હે, તને તૈયાર થતા નહીં આવડતું તેરે?
હવે અમન તો બધાને આવડે, તને તૈયાર થતા નહીં આવડતું હે? પ્રોફેશનલ તો ના આવડે ને, એટલે મારે પ્રોફેશનલ કરવો છે મેકઅપ.
હજી તો અમાર ભેગી આવી જ છો ને, એટલે એકાદ વરસ રે એટલે અમાર જેવી થઈ જાય, બધી અકલ આવી જાય. પ્રોફેશનલ ને પ્રોફેશનલ, સાની મની અમે તૈયાર થાય એમ થઈ જવાનું.
તો નહીં તો જો ને પ્રોફેશનલ લેવરી.
અને અમન તો અહીંયા પ્રોફેશનલ નો પીએ ના આવડતો હોય ને બોલે શું?
એ મુય આપણે ગામડા વાળા હારા, કઈ ઉપાધિ જ નહીં કઈ. ગોગળી, આજ તું કેમ તૈયાર નહીં થઈ? મને તો એમ કે તું એવી તૈયાર થઈને આવીશ ને. ના રે ના, આજ ભૂતળી કે આજ નહીં તૈયાર થવાનું, મેં કીધું રેવા દે. આજે હોય ને બે જોડિયા મિત્રો હે તો બે સેમ જ કરે ને, એક કરે એવું જ બીજી કરે. સગુણા, તું કેમ તૈયાર ન થઈ? એ મુય મારા પાસે કપડાં નથી. આ બધી છોકરીને કબાટ ભર્યા હોય તોય કે કપડાં નહીં, બોલો શું કરવાનું એનું?
ભૂતળા, મને એમ હતું કે આ છોકરીઓ હરખી તૈયાર થતી હશે રે, નવરાત્રી હે ને, પણ આ તો આપણા પેલા નીકળી ગયું.
મેકઅપ થઈ રહ્યો હશે, નકર આ નેહરે બારીઓ રહી ચટામટા કરે જ રહ્યું.
ઈ સાચી વાત હો ભૂતળા તારી.
આજે તૈયાર નહીં થયું, જોજે કાલ તૈયાર થશે ને એ બાઈ નીકળશે નહીં સે ઓહરિયું. કાળી, તું કેમ તૈયાર નહીં થઈ? મેં તો મુંબઈથી છે ને મારી બેન ભેગે એવો અસલ મેકઅપ મંગાયો હે ને, જે કારો હોય ને તો ધોરો થઈ જાય એવો મેકઅપ મંગાયો હે. કાલ આવશે એટલે હું કાલ તૈયાર થઈશ. એવાય મેકઅપ આવે? હા, એવો મેકઅપ આવે ને એવો મસ્ત આવે ને હો, આપણે લગાવીને તો આપણે ધોરો થઈ જાય. તમારા કોઈને જોતો હોય તો કીજો, મંગાવી દઈશ. ના રે ના, અમે તો નેચરલ જ ધોર જ છીએ, હવે જરૂર નહીં કઈ. ઘમંડ નહીં કરતી, પણ હું તો ખાલી કહું હું. ઘમંડ કરી કરીને કે ઘમંડ નહીં કરતી, હું તો ખાલી કહું હું. લે કેવી જોતો ભૂતળિયા, તું ગોગડી વઢે લાગો, કેમ અલગ અલગ ઊભા હો? નકર કોઈ દી અલગ રહ્યો જ નહીં.
તારા મોઢામાં લીંબુડીયું તેલ લે વળી, હું ગોગડી કાંઈ વઢ્યા નથી, અલગ અલગ ઊભા રહી તો વઢ્યા કા? આ તો ગોગડી ત્યાં હે ને હું અહીંયા, હું તમારી ભેગી વાતો કરું, ઈ ત્યાં વાતો કરે હે. નવરાત્રીમાં તો ભેગું જ રમવાનું હોય એમ બેયને.
એ ભાઈ, હું તો ખાલી કહું હું, એમાં શું વળી તારા મોઢામાં લીંબુરિયું તેલ લીંબુરિયું તેલ કરો. હાલો હવે જાય નવરાત્રીમાં, થોડીક મીઠાશ તો ભરે. એ હાલો હાલો, હવે નવરાત્રીમાં જાય ગયા બેઠા બેઠા વઢો સોરી અહીંયા કને. હાલો.
નવરાત્રીના પહેલા દિવસનો પહેલો ડંકો મસ્ત મજાનો વાગ્યો ને મજા આવી ગયો બાકી હા ભરવાની.
ફાઇનલી આપણે રાહ જોતા જ તા નવરાત્રી આવી જ ગઈ.
હે ભૂતળી, ફાઇનલી આવો શબ્દ કોને શીખડાયો વળી?
એ હું આ તો આ ફેન્સી છોકરી રહી એના ભેગે ઊભા તો શીખી ગઈ.
આજ ભલે શીખ્યો, બોલતી નહીં કોઈ દી અને મારા વગર કઈ શીખ્યો નહીં તો વાત છે તારી. એ બાયુ, વાતો ક- પછી કરજો, પહેલા આરતી કરવાની છે ભગવાનની. આરતી તો આવડતી નથી અમને. ત્યારે શું આવડે? લટામટા કરતા, બીજું કઈ આવડતું જ નથી. ત્યારે કીધું તો હતું મ્યુઝિક સિસ્ટમ લગાવવાનું, તમે ચા કોઈનું માનો હો?
તેરે આવડું અસલ સજાઈને મ્યુઝિક સિસ્ટમ ન લગાવ્યું હે?
હવે આરતી મ્યુઝિક સિસ્ટમમાં વગાડો તો ભગવાન રાજી ન થાય કઈ? આપણે બોલવાની હોય તો રાજી થાય. છોકરીઓને કઈ આવડતું જ નહીં ચટામટા કરતા સિવાય. આરતી અસલ આવડે હો મને મને આવડે છે. કીધી શીખી આવી સગુણા? એ એલી, આ તો હું નનકી હતી ને તે રોજ મંદિરે જાતી ને તો આવડી ગઈ. જાતી તો પ્રસાદી લેવા આવીશ, પણ પેલું પોગાઈ જતું હશે નહીં? ના રે ના, ઈ તો મારો દિલથી ભાવ જ હતો એવો ભગવાન તરફ. ઈ તો આરતીમાં ખબર પડશે. લે, આરતી ચાલુ કર. જય ભવાની, જય અંબે, જય આધ્યા શક્તિ માં, જય આધ્યા શક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા માં. ઓમ જય ઓમ જય ઓમ માં જગ જય અંબે. દ્વિતીયા બે સ્વરૂપ શિવ શક્તિ જાણું માં, શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાવે, હર ગાય હર માં. ઓમ જય ઓમ જય ઓમ માં જગ જય અંબે. તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા માં, ત્રિભુવનમાં બેઠા. દયા થકી તરવેણી, દયા થકી તરવેણી, તમે તરવેણી માં. ઓમ જય ઓમ જય ઓમ માં જગ જય અંબે. આરતી સરસ ગાય છે નહીં ભૂતળી? ચોથે ચતુરા માં લક્ષ્મી માં, સચરાચર વ્યાપ્યા માં, સચરાચર વ્યાપ્યા. ચાર ભુજા ચોદિશા, ચાર ભુજા ચોદિશા, પ્રગટ્યા દક્ષિણમાં. ઓમ જય ઓમ જય ઓમ માં જગ જય અંબે. પંચમે પંચ ઋષિ, પંચમે ગુણ પદમા મા, પંચમે ગુણ પદમા. પંચ શસ્ત્ર ત્યાં સોઈએ, પંચ શસ્ત્ર ત્યાં સોઈએ, પંચે તત્વોમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગ જય અંબે. ઓમ જય ઓમ જય ઓમ મા જગ જય અંબે. ષષ્ઠી તું નારાયણી મહિષાસુર માર્યો મા મહિષાસુર માર્યો, નર નારીના રૂપે નર નારીના રૂપે વ્યાપ્યા સર્વે મા. ઓમ જય ઓમ જય ઓમ મા જગ જય અંબે. બોલો અંબે માત કી જય.
જય ભવાની, જય અંબે.
જય ભવાની, જય અંબે. આજે ખાલી આપણી નવરાત્રીના છેડે છેડે જય ભવાની જય અંબે નહીં, આખા દેશના છેડે છેડે જય ભવાની જય અંબે ગુંજાતું હશે રે. હાલો તો પ્રસાદી આપી દ્યો લ્યો. પ્રસાદીના દાતારનું નામ તો કહી દે. આજના પ્રસાદીના દાતાર છે સગુણાબેન.
વાહ, પેલી નવરાત્રીનો પેલો ભોગ સગુણા તરફથી.
એમ અહીંયા પ્રસાદી દેવા જાય ને એને કેવું પડે કે અમુક તો જો આપણને કોઈ કામે કરાવવા નહીં આવતી હોય ને પ્રસાદી લેવા ધોળે આવે.
ત્યારે અમુક તો બહુ ઓહર્યું, કાંઈ કરાવું નહીં, પ્રસાદી લેવા ધોળે આવે.
ગોગડી આપણે છે ને એમ ન કરાય, પ્રસાદી બધાને દેવી પડે.
આ કાંઈ એવી આપણને ખાલી જ્ઞાન દેવા જાવી હો.
કાયડી મને પ્રસાદ દેવામાં કઈ વાંધો નહીં પડે, એને ઠેલા ભરી ભરીને લઈ જાય. બોલ, પ્રસાદી તો માપે ના લેવાની હોય.
ત્યારે જો નનકો હોય, નનકો તો ત્યારે મમતા આપણે મારા મમ્મીની આપો, પપ્પાની આપો, ભાઈની આપો, બેનની આપો, ત્યાં સુધી ઠીક હતું. ઈ નનકો છે.
વધે તો દેવાની, નકર પ્રસાદી ઉપર તો બધાનો હક છે, પ્રસાદી બધાને દેવી પડે. હા હો, જ્ઞાની દેવીની જય. બસ.
એલી સગુણાને રોલ બહુ ભાવે, રોલ જ રાખ્યા હશે, જોજે જાણે.
રોલ તો મને બહુ ભાવે હો, મજા આવે ખાવાની. નાચૂંગા ऐसे उड़ती पतंग जैसे झूमे हवाओं के संग, ना मुझको रोको ना मुझको टोको, मैं हूँ मस्ती में मस्त मलंग। રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. કાળિયા ગોગડી મસ્ત રમે છે નહીં? હું એલી ગોગડી બહુ મસ્ત રમે, જો તો તાન ચડ્યું એને. મારે એલી ગોગડી પાસે શીખવા જવું જોશે. આમ બાજુ ના આવે, ઉમ બાજુ જા.
હારે આવે, મને ખબર છે બધું. હવે બસ પૂરું થઈ ગયું, બંધ કરો બે.
નવું ગીત વગાડો એટલે રમીએ, વરે બીજો સ્ટેપ કરીએ. એ બીજો સ્ટેપ વાળા હવે કાંઈ નથી રમવા, જ પેલો જ દી હે ને આજે જ અડધી રાત સુધી રમશો તો થાકી જાશો. બાર તો વાગ્યા હે, હજી તો નવ દી રમવાના છે. આજ તો પેલો જ દી હતો, આજે બસ, કાલથી રમશો મોડી રાત સુધી, મજા આવશે. અને કાલ બધા તૈયાર થઈને આવજો.
ઘૂમે રે ગોરી ઘૂમે રે ગોરી ચલી કહા.
આગળ નહીં આવડે ભૂતળી, રેવા દે. નવરાત્રીની મોજ. બોલો અંબે માત કી જય. જય ભવાની, જય અંબે.
હે અંબે માં, આવનારા સુખ દુઃખમાં સાથ આપજો.
અને આ નવરાત્રીના પર્વ તહેવાર ઉપર બધાને આનંદ ને ઉત્સાહથી ભરી નાખજો. જય અંબે માં. હાલો તો હવે અમે જઈએ છીએ હો, અમે જઈએ છીએ હો. ભલે, બાય બાય, ટાટા, મળશું બીજા વિડીયોમાં. હું પણ જાઉં છું, બાય બાય, ટાટા.
મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબમાં કંજુસાઈ ન કરજો. નવરાત્રીનો પર્વ તહેવાર છે, લાઈક શેર ન કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઇબ તો કરજો.
એક સબસ્ક્રાઇબ મારા માટે પ્લીઝ. Bye bye.